Hello friends, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થીઓ, આજે આપણે ધોરણ બાર ભૂગોળ વિષયમાં તમારું જે ચેપ્ટર છે, ચેપ્ટર અગિયાર, માહિતીના સ્ત્રોત અને તેનું સંકલન, જેનો ગુણભાર છે જનરલ વિકલ્પ સાથે દસ ગુણનું તમારું આ ચેપ્ટર છે. તો આજે આપણે આ ચેપ્ટર વિશે ભણવાના છીએ. આ ચેપ્ટરને મને ખબર છે કે તમને મધ્યકમાં તકલીફ પડે છે, તમને મધ્યસ્થમાં તકલીફ પડે છે અને તમને બહુલકમાં તકલીફ પડે છે. અમુક વિદ્યાર્થીઓ હશે જેને આવડતું હશે, અમુકને થોડી ઘણી ક્યાંક તકલીફ હશે. તો વિડીયો પૂરો જોશો તો કોઈ જગ્યાએ તમને એવું નહીં લાગે કે આપણને આમાં કોઈ જગ્યાએ તકલીફ છે. મધ્યક, મધ્યસ્થ અને બહુલકમાં, એમાં બધાને ખાસ કરીને પ્રોબ્લેમ હોય તો કદાચ મધ્યસ્થમાં બહુ મધ્યક આવડતું હશે અને બહુલક પણ આવડતું હશે એવું માની લો. પણ જો કશું જ નથી આવડતું તો વિડીયો તમારા માટે ખાસ ઇમ્પોર્ટન્ટ છે. વિડીયોના અંત સુધી બન્યા રહેજો તો તમને ખ્યાલ આવી જશે. જેવું આપણે તત્વજ્ઞાન આપણું છે એવું ને એવું આપણું ભૂગોળ પણ છે. એ તો તમે આ વિડીયો જોશો એટલે સમજી જશો ને, કારણ કે હું પહેલી વાર ભૂગોળનો વિડીયો બનાવી રહી છું અને તમારા માટે બનાવી રહી છું. તમારી બોર્ડની એક્ઝામમાં ક્યાંક મારા ભણાવવાથી અને મારી મેથડ તમને સેટ થાય છે તો એના હિસાબે તમે તત્વજ્ઞાનમાં તો તમે મને ખબર છે કે તોડી નાખો, ફોડી નાખો એવી તૈયારી કરીને બેઠા છો અને હાલ ચાલુ પણ હશે તૈયારી કરવાની. પણ ભૂગોળનું શું, બીજા સબ્જેક્ટનું શું? તો દરેકે દરેક સબ્જેક્ટને રિલેટેડ એવા જે ટોપિક છે કે જે પૂછાય એટલે પૂછાય જ છે, તો એવા ટોપિકનો વિડીયો હું તમને પ્રોવાઈડ કરીશ. પણ આ વિડીયોની નીચે તમારી કોમેન્ટનો ઢગલો કરી દેજો, સરસ મજાની કોમેન્ટ કરજો તો મને એવું લાગે કે હું નવો વિષય ભણાવું ને તો છોકરાને ઉત્સાહ જાગે છે કે અમારે નવો વિષય તમારી જોડે ભણવો છે, તો હું બીજા કોઈ પણ સબ્જેક્ટના વિડીયો બનાવું તો મને બી મોજ પડી જાય કે નહીં, છોકરાઓને જરૂર છે, એ મને સપોર્ટ કરે છે એટલે મારે ભણાવવું જોઈએ. તો તમે મને સપોર્ટ કરતા હોય તો સરસ મજાની કોમેન્ટ એકવાર કરી દેજો અને વિડીયોને લાઇક શેર કરી દેજો અને ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો. ચાલો શરૂઆત કરીશું આપણે. તો આપણે આજે મધ્યક વિશે ભણવાના છીએ. આગળનું ચેપ્ટર હું એટલા માટે નથી લીધું કે તમને વિભાગ ડીમાં દાખલા પૂછાય છે મધ્યક, મધ્યસ્થ અને બહુલકના. તો વિભાગ ડી વિભાગ ડીમાં ત્રણ માર્ક્સમાં તમને આ દાખલા પૂછાય છે, એટલા માટે હું આ ટોપિક ચલાવું છું. ચલો, તો આંકડાઓની ચકાસણી માટે ત્રણ પદ્ધતિઓ ઉપયોગી છે. આંકડાઓની ચકાસણી કરવી હોય તો એના માટે કેટલી પદ્ધતિઓ વપરાય છે? ત્રણ પદ્ધતિઓ. કઈ કઈ? તો કે મધ્યવર્તી સ્થિતિના માપ, પ્રસાર અને સહસંબંધ. એમાં આજે આપણે શેના વિશે વાત કરવાની છે વિદ્યાર્થીઓ? તો આજે આપણે મધ્યવર્તી સ્થિતિના મૂલ્યો શોધવા માટે કઈ કઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે. જો આંકડાઓની ચકાસણી કરવા માટે ત્રણ પદ્ધતિઓ, મધ્યવર્તી સ્થિતિના માપ, પ્રસાર અને સહસંબંધ. પણ એમાં મધ્યવર્તી સ્થિતિના માપમાં પણ ત્રણ પદ્ધતિઓ ઉપયોગમાં લેવામાં આવે છે, જે કઈ કઈ છે? તો મધ્યવર્તી સ્થિતિના જે મૂલ્યો છે, તો મૂલ્યો શોધવા માટે શેનો ઉપયોગ કરવામાં આવે છે? તો એક નંબરમાં મધ્યક, મધ્યસ્થ અને બહુલકનો બહુલક ઉપયોગમાં લેવાય છે.
તો આ મધ્યક, મધ્યસ્થ અને બહુલકમાં તમને જે તકલીફ છે, તો આ જે તકલીફ તમને ક્યાંય નહીં રહેવા દઉં, ખાલી વિડીયોને પૂરેપૂરો વોચ કરજો. ચલો, એમાં સૌથી પહેલાં આપણે ભણીશું મધ્યક. તો આ મધ્યક શું છે, શું કહેવા માંગે છે? તો પહેલાં તો તમને મધ્યકની વ્યાખ્યામાં ખબર પડતી હોવી જોઈએ. જો વ્યાખ્યા આવડે તો સૂત્ર આવડે, સૂત્ર આવડે તો દાખલાનો જવાબ આવે. તો જોજો, જે માહિતી છે તો માહિતીના બધા અવલોકનોનો સરવાળો કરીને તમને દાખલામાં જે માહિતી આપી હોય એ માહિતીના બધા અવલોકનો, અવલોકનો એટલે જે સંખ્યા તમને આપી હોય એ સંખ્યાનો શું કરો? સરવાળો કરો. પછી એ સરવાળાને શું કરો? અવલોકનોની કુલ સંખ્યા વડે શું કરશો? તો કે કુલ સંખ્યા વડે ભાગી દેશો, ભાગાકાર કરશો. તો કુલ સંખ્યા વડે ભાગવાથી જે મૂલ્ય મળે તેને મધ્યક કહેવામાં આવે છે. નાક પડી વ્યાખ્યામાં ખબર? ફરી સમજાવું. માહિતી છે, માહિતીમાં બધા શું હોય? અવલોકનો હોય. અવલોકનોનો શું કરો? સરવાળો કરો. પછી એ જે સરવાળો કર્યો એને અવલોકનોની જે કુલ સંખ્યા થાય છે એ સંખ્યા વડે ભાગવાથી જે મૂલ્ય મળે, જે જવાબ આવે એ મૂલ્યને શું કહેશું? તો તે મૂલ્યને તેનો મધ્યક કહેવામાં આવે છે. ના ખબર પડે તો હું અહીંયા તમને ઉદાહરણ તરીકે સમજાવું, કારણ કે મને મારા વિદ્યાર્થીઓ એવું કહે છે કે બેન તમે ઉદાહરણ તરીકે સમજાવો ને એટલે અમને વધારે ખબર પડે છે. તો ચલો તમને ઉદાહરણ તરીકે સમજાવું, થોડું અહીંયા ધ્યાન આપજો. અહીંયા જોજો, બરોબર, અહીંયા તમે થોડું ધ્યાન આપશો, હું બરાબર પેજને ઠીક કરી લઉં છું. ચાલો, આ મધ્યક છે અને હવે અહીંયા જોજો, આ મેં તમને મધ્યકની વ્યાખ્યા આપી અને હવે હું તમને ઉદાહરણ તરીકે અહીંયા સમજાવું છું. જોજો કે નીચેના સાત વિદ્યાર્થીઓની ઊંચાઈના આંકડા સેન્ટીમીટરમાં આપ્યા છે, તેને આધારે આ માહિતીનો મધ્યક શોધો, આવું તમને કીધું. તો હવે આ જે તમને અહીંયા દેખાય છે, આ એક, બે, આ ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, તો ટોટલ આ સંખ્યા કેટલી? સાત છે. ટોટલ સંખ્યા કેટલી છે? સાત. મતલબ કુલ કેટલા થયા? સાત થયા. આટલું ખ્યાલ પડે? તો કે હા પડે. હવે જોજો, આ જે એકથી સાત છે ને એને અવલોકનો કહેવાય. શું કહેવાય? અવલોકનો, જે અહીંયા લખ્યું છે જો, તો આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આ સાત છે ને એને કહેવાય અવલોકનો. શું કહેવાય? અવલોકનો. હવે આ બધા અવલોકનો કહેવાય. આનો તમે શું કરો? અવલોકનોનો સરવાળો. શું કરો? અવલોકનોનો સરવાળો કરો. તો અહીંયા લખ્યું છે જુઓ કે માહિતીના બધા અવલોકનો. આ જે માહિતી તમને આપી, આ આ માહિતીમાં આ જે બધા સંખ્યા જે છે ને એને શું કહેવાય? અવલોકનો કહેવાય. તો અહીંયા એમ કીધું કે માહિતીના બધા અવલોકનોનો સરવાળો કરીને, તો આ બધી જે સંખ્યા છે એનો અવલોકનોનો સરવાળો કરો. તો સરવાળો કરીને તે સરવાળાને, આ બધાનો જે સરવાળો આવ્યો એ સરવાળાને કુલ સંખ્યા વડે, તો આ બધાની કુલ સંખ્યા કેટલી થઈ? તો જો કુલ સાત થઈ, તો કુલ સંખ્યા વડે, મતલબ કુલ સંખ્યા, અને કુલ સંખ્યા કેટલી છે? સાત. અને આ બધાનો સરવાળો એ તમારે અહીંયા લખવો પડે છે. સરવાળો પછી હું તમને દાખલો ગણીને બતાવું છું, પણ હાલ વ્યાખ્યા સમજાવું છું. તો જો માહિતીના બધા અવલોકનોનો સરવાળો કરીને, આ બધાનો સરવાળો કરીને સરવાળાને જે જે પણ સરવાળો આવે છે એને અવલોકનોની કુલ સંખ્યા વડે, આ જેટલા અવલોકન છે કેટલા છે? સાત છે, તો સાત વડે સરવાળાને ભાગો અને સાત વડે કુલ સંખ્યા વડે ભાગવાથી જે મૂલ્ય મળે તેને શું કહેશો? મધ્યક કહેવામાં આવે છે. સમજી ગયા? વ્યાખ્યામાં ખબર પડી? દાખલો પછી ગણાવું છું. મેં વ્યાખ્યા સમજાવવા માટે તમને અહીંયા દાખલો બતાવ્યો છે. ચાલો હવે જોજો. હવે એમ કીધું કે મધ્યકને લખવા કઈ સંજ્ઞા વપરાય? તો એક્સ બાર. આ સૂત્ર જે છે ને મધ્યક શોધવાનું, આ સૂત્ર છે. ચલો સૂત્ર પહેલા સમજાવી દઉં. તો કે મધ્યક શોધવાનું સૂત્ર, બસ આટલું સૂત્ર યાદ રાખો, કશું જ નથી દાખલામાં વિદ્યાર્થીઓ. મધ્યક શોધવાનું સૂત્ર લખો. તમને એમસીક્યુમાં પૂછી લે અથવા વિભાગ બીમાં પૂછી લે કે મધ્યક શોધવાનું સૂત્ર લખો. તો મધ્યક શોધવાનું સૂત્ર શું થશે? તો અહીંયા જો એક્સ બાર, આને એક્સ કહેવાય ને ઉપર જે આ લીટું છે ને એને બાર કહેવાય, સમજ્યા ને? તો આને કહેવાય એક્સ બાર. તો એક્સ બારનો મતલબ શું થાય? એક્સ બારનો મતલબ થાય મધ્યક. સમજી ગયા? તો કે હા સમજી ગયા. એક્સ બારનો મતલબ શું થાય? મધ્યક, બરાબર. સિગ્મા એક્સ આઈ, તો સિગ્મા એક્સ આઈનો મતલબ શું થાય? તો જે અવલોકનો છે ને, તો અવલોકનોનો સરવાળો અને અવલોકનની સંખ્યા એટલે એક્સ. જે દાખલામાં સૂત્ર મૂકીશ ને એટલે વધારે સમજાઈશ. અને આ એનનો મતલબ શું થાય? તો જેના વડે ભાગો છો એને એન કહેવાય. તો કોના વડે ભાગો છો? તો અવલોકનોની કુલ સંખ્યા વડે આપણે ભાગીએ છીએ ને, તો અવલોકનોની જે કુલ સંખ્યા છે એને શું કહેવાય? એન કહેવાય. જો આ એક્સ બાર એટલે કહેવાય મધ્યક. સમજી ગયા? હા, ચલો પછી કરો બરાબર. હવે અહીંયા છે સિગ્મા એક્સ આઈ, તો આ સિગ્મા એક્સ આઈ એટલે અવલોકનોનો સરવાળો, આટલું. પછી ભાગ્યા અહીંયા છે એન, તો એન એટલે અવલોકનની કુલ સંખ્યા. સમજી ગયા? બસ આટલું છે. આ સૂત્ર આવું કહેવા માંગે છે કે એક્સ બાર એટલે મધ્યક, સિગ્મા એક્સ આઈ એટલે અવલોકનોનો સરવાળો અને એન એટલે અવલોકનોની કુલ સંખ્યા. હવે શું કરશો? હું તમને એક દાખલો ગણીને બતાવું છું એટલે તમારો મધ્યકનો ડાઉટ્સ ક્લિયર થઈ જાય. જો વિદ્યાર્થીઓ તમને વ્યાખ્યા આવડી ગઈ હોય, સૂત્ર આવડી ગયું હોય, તો હવે હું તમને દાખલો ગણીને બતાવું છું. જો તમને કમ્પ્લીટ ખબર પડતી હોય, એવું લાગે છે કે બેન ભણાવે છે અમને ખબર પડે છે, તો પ્લીઝ એક પ્યારી સી કોમેન્ટ કરી દેજો ને. તમારી કોમેન્ટથી મને બહુ જ ઉત્સાહ મળે છે અને હું આવા અવનવા વીડિયો તમારી સમક્ષ લઈને આવી જઈશ. ક્લિયર? ચલો હવે દાખલો જોઈ લઈએ આપણે ફટાફટ.
વિદ્યાર્થીઓ, ચલો હું તમને દાખલો ભણાવું એના પહેલાં એક થોડી નાની અમથી તમને વાત કરી દઉં કે વિદ્યાર્થીઓ, જો તમને તત્વજ્ઞાનમાં તકલીફ હોય કે તત્વજ્ઞાન વિષયમાં તમારે સારા એવા માર્ક્સ લાવવા છે, તો એક સરસ મજાનો મેં પેપર સેટ તૈયાર કર્યું છે, જેની માહિતી હું તમને આપું છું અને તમે પેપર સેટ ખરીદી અને આપણી ચેનલમાં, આપણા એપ્લિકેશનમાં ભણી શકો છો અને તત્વજ્ઞાનમાં સારા માર્ક્સ લઈ શકો છો.
તમને તત્વજ્ઞાનમાં તકલીફ છે, જો તમને એવું લાગે છે કે તમને તત્વજ્ઞાન વિષય હાર્ડ પડે છે, તમને તત્વજ્ઞાનમાં કંઈ ખબર પડતી નથી, અમુક ઘણા બધા વિદ્યાર્થીઓના એવા ફોન આવી ગયા છે કે અમે બે ત્રણ ટ્રાય આપ્યા છે તત્વજ્ઞાન વિષયમાં તો પણ હજુ પાસ થયા નથી, એવા વિદ્યાર્થીઓને કહેવાનું ખાસ. અને જે એવા વિદ્યાર્થીઓ છે કે જેમને તત્વજ્ઞાનમાં નવ્વાણું પંચાણું પ્લસ માર્ક્સ લાવવા છે, તો વિદ્યાર્થીઓ તમારા માટે એક સરસ મજાની જાહેરાત કરું છું કે મારા દ્વારા મેં તમારા માટે એક તત્વજ્ઞાનનો સરસ મજાનો પેપર સેટ તૈયાર કર્યો છે અને એમાં કુલ છ પ્રશ્નપત્ર છે. તમે અહીંયા જોઈ શકો છો, તત્વજ્ઞાન ધોરણ બાર આર્ટ્સ અને છ પ્રશ્નપત્ર છે. અને માર્ચ બે હજાર પચીસની જે લેટેસ્ટ પેપર પેટર્ન છે એના મુજબ મેં છ પ્રશ્નપત્ર તમારા માટે તૈયાર કર્યા છે. મારા વાલા વિદ્યાર્થીઓ, તમે આઠ નવ દસ મહિના શું કામ કર્યું છે, આઠ મહિના છ મહિના શું કામ કર્યું છે એનાથી કોઈ ફરક પડતો નથી, પણ બે મહિના તમે કેવું બેટિંગ કરો છો ને એ બેટિંગના આધારે તમારા બોર્ડમાં માર્ક્સ આવવાના છે. તો રાહ કોની જુઓ છો? ફટાફટ તમે આપણું Aryan classes એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો અને ડાઉનલોડ એપ્લિકેશન ડાઉનલોડ કર્યા પછી એની અંદર આપણે પેપર સેટ મૂકેલો છે જે તમે ઓનલાઈન પરચેસ કરી શકો છો. વિદ્યાર્થીઓ, મેં મારા અનુભવના આધારે પેપર સેટ તૈયાર કરેલો છે. જ્યારે બોર્ડની એક્ઝામમાં બેઠા હશે ને ત્યારે બેઠે બેઠા પ્રશ્નો તમને જોવા મળશે ને ત્યારે તમને એક મજા આવશે અને એક ખુશી તમારા મોઢા ઉપર લહેરાતી હશે કે વાહ, પ્રશ્નો જે તૈયાર કર્યા હતા એ જ પ્રશ્નો છે. અને બીજું ખાસ મારે તમને કહેવાનું કે તમે કોઈ બીના પેપર સેટ તમે ખરીદતા હશો અથવા ખરીદી લીધા પણ હશે, પણ એનું પેપર સોલ્યુશન તો તમારે જાતે જ કરવાનું હોય છે. પણ આપણા પેપર સેટની અંદર હું તમને પેપર સેટનું સોલ્યુશન હું જાતે જ તમને કરાવવાની છું. અને મારી ચેનલની અંદર હું તત્વજ્ઞાન ભણાવું છું, છોકરા મારી જોડે ભણે છે ને એમને ખબર છે કે હું કેવું ભણાવું છું. મારી જોડે ભણતા વિદ્યાર્થીઓને પંચાણું, નવ્વાણું અને સોમાંથી સો માર્ક્સ પણ આવે જ છે. એમના આવે છે તો તમારા પણ આવશે, પણ મારી ઉપર વિશ્વાસ કરી અને એકવાર આ પેપર સેટ ખરીદી અને હું તમને જેમ કહું એ પ્લાનિંગથી તમે જો પેપર સેટનું સોલ્યુશન કરશો, હું સોલ્યુશન તો તમને કરાવવાની જ છું, પણ એક વસ્તુ તમે થોડું ધ્યાનમાં લેજો વિદ્યાર્થીઓ, કે હું તત્વજ્ઞાનમાં સોમાંથી સો કેવી રીતે આવે, સોમાંથી નવ્વાણું પંચાણું કેવી રીતે આવે ને એના રિલેટેડ દરેકે દરેક વિડીયો તમને એપ્લિકેશનમાં પ્રોવાઈડ કરીશ. આ જ પેપર સેટની અંદર હું તમને આ વિડીયો પ્રોવાઈડ કરીશ. કયા ચેપ્ટર કરવા, મેં છ પ્રશ્નપત્ર તમને આપ્યા છે, એમાંથી છ પ્રશ્નપત્રમાંથી કંઈ બધા પ્રશ્નો તમારે તૈયાર નથી કરવાના. હું તમને વિડીયોની અંદર કહી દઈશ કે મારા વાલા વિદ્યાર્થીઓ, તમારે પ્રશ્નપત્રમાંથી આ પ્રશ્ન લખવાનો અને આ પ્રશ્ન એકસો દસ ટકા નહીં લખવાનો તો નહીં જ લખવાનો. તમારા જે પ્રશ્નમાંથી તમારા માર્ક્સ એચીવ થવાના હશે કે જે પ્રશ્ન લખો અને તમને પૂરેપૂરા માર્ક્સ મળે, તમને એક પણ તમારો માર્ક્સ કટ ના થાય એવા પ્રશ્નો હું તમને કહેવાની છું. તો આ બધું તમારે જાણવું હોય તો એપ્લિકેશનમાં આવવું જ પડશે.
એટલે ખાસ પેપર સેટ ખરીદી અને તમે આપણા એપ્લિકેશનની અંદર ભણી શકો છો. હું તમને થોડું ઓવરવ્યૂ બતાવી દઉં છું. અહીંયા તમે જોઈ શકો છો, આ આપણો પેપર સેટ છે. આ બધા પ્રશ્નપત્ર છે. પ્રશ્નપત્ર વિભાગ જે પૂછાય છે, પ્રશ્નપત્ર એક છે, પ્રશ્નપત્ર એકથી છ લઈ અને પ્રશ્નપત્ર તમે અહીંયા જોઈ શકો છો, જે હું તમને બતાવી દઉં છું. ઓકે, તો રાહ શેની જો છો, ફટાફટ એપ્લિકેશનમાં જઈ અને તમે પૈસા પે કરી અને બીજું કે વિભાગ એના મેં તમને જવાબ પણ અહીંયા આપી દીધા છે અને બીજા વિભાગના જવાબ હું તમને પેપર સોલ્યુશનની અંદર કરાવી દઈશ. ઓકે, ચલો આગળ વધીશું આપણે.
ચલો વિદ્યાર્થીઓ, હવે આપણે આગળ વધીશું, આપણા દાખલા તરફ જઈશું. તો દાખલાની અંદર તમે અહીંયા જોઈ શકો છો કે તમને એવું કીધું છે કે નીચે સાત વિદ્યાર્થીઓની ઊંચાઈના આંકડા સેન્ટીમીટરમાં આપ્યા છે, તેને આધારે આ માહિતીનો મધ્યક શોધો. તમને મધ્યક કીધું છે, તો મધ્યક મેં તમને ભણાવ્યું છે અને મધ્યક ભણાવ્યું એમાં તમને ખ્યાલ હશે કે મધ્યક શોધવા માટેનું એક સૂત્ર હતું. હવે જો અહીંયા તમને ઊંચાઈના આંકડા નીચે મુજબ આપેલા છે, જે મેં અહીંયા લખ્યા છે, બરોબર. હવે સૌથી પહેલાં આપણે મધ્યકનું સૂત્ર આપણને ખબર છે, તો કે હા, સૂત્ર આપણને ખબર છે, પણ એના પહેલાં આપણે આગળ મેં તમને ભણાવી દીધું કે અહીંયા સિગ્મા એટલે શું થાય. સિગ્મા છે હો, હસતાની પાછા કે કેવી રીતે સિગ્મા લખ્યું છે. તો જે સિગ્મા છે એનો મતલબ શું થાય? તો સિગ્મા એટલે આ જે અવલોકનો છે એનો સરવાળો. તો ચલો શું કરીશું? તો સિગ્મા બરાબર સિગ્મા બરાબર આ દરેકે દરેક અવલોકનનો આપણે સરવાળો કરીશું. એકસો સોળ પ્લસ એકસો ત્રેવીસ પ્લસ એકસો દસ પ્લસ એકસો ચૌદ પ્લસ એકસો બાવીસ, થોડું ધ્યાન રાખવાનું, એકસો ત્રીસ પ્લસ એકસો ને પચીસ. હવે વિદ્યાર્થીઓ, તમે આ બધા અવલોકનોનો સરવાળો કરશો તો આપણો સિગ્મા બરોબર જવાબ શું આવશે? આઠસો ને ચાલીસ. તો આ શું આવી ગયું આપણી જોડે? અવલોકનોનો સરવાળો આવી ગયો. હવે શું કરીશું આપણે? એક સૂત્ર મૂકીશું. કોનું સૂત્ર મૂકીશું? મધ્યકનું સૂત્ર. તો ઉપર લખવાનું કે મધ્યક શોધવાનું સૂત્ર. મધ્યક શોધવાનું સૂત્ર શું થશે? તો અહીંયા આવશે એક્સ બાર બરાબર સિગ્મા એક્સઆઈ ભાગ્યા એન. હવે તમને ખ્યાલ હોવો જોઈએ કે એક્સ બારને શું કહેવાય? તો એક્સ બાર હું તમને સમજાવવા માટે લખું છું. એક્સ બાર એટલે થાય મધ્યક. હવે અહીંયા છે સિગ્મા એક્સઆઈ નો મતલબ શું થાય? તો અવલોકનોનો નો સરવાળો. આ હું તમને સમજાવવા માટે લખું છું, તમે પરીક્ષામાં નહીં લખો તો ચાલશે. અને એન બરાબર શું થાય? તો કુલ અવલોકનો. હવે જોજો, એક્સ બાર એટલે મધ્યક, સિગ્મા એક્સઆઈ એટલે અવલોકનોનો સરવાળો અને એન એટલે કુલ અવલોકનો. તો ચલો હવે આપણે સૂત્રની અંદર આ બધું મૂકી દઈશું. તો એક્સ બારને એમના એમ રાખીશું, કારણ કે એક્સ બાર એટલે મધ્યક તો આપણે શોધવાનું છે ને, જે આપણી જોડે નથી, આપણને ખબર નથી. ચલો હવે શું કરીશું? તો સિગ્મા એક્સઆઈ, તો સિગ્મા એક્સઆઈ એટલે આ બધા અવલોકનોનો સરવાળો કરવો પડશે, તો આપણે સૂત્રમાં મૂકવું પડશે. ફરીથી અહીંયા તમે સરવાળો દર્શાવશો અહીંયા સૂત્રમાં એકસો સોળ પ્લસ, આ મેં તમને સમજાવવા માટે લખ્યું હતું, પ્લસ એકસો ને ત્રેવીસ પ્લસ એકસો દસ પ્લસ એકસો ને ચૌદ પ્લસ એકસો ને બાવીસ પ્લસ એકસો ત્રીસ પ્લસ એકસો ને પચીસ. ચાલો, આટલું થઈ ગયું. હવે શું કરવાનું? તો તમને ખબર છે કે આ બધાના ભાગ્યા જુઓ, અહીંયા છે એન, તો ભાગ્યા બધાના ભાગ્યા શું લખશો? એન લખશો. તો એન એટલે શું થશે? તો એન એટલે કુલ અવલોકનો. જો એન બરાબર કુલ અવલોકનો, કેટલા અવલોકનો છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ને સાત. સાત અવલોકનો છે, તો નીચે મૂકી દો સાત. હવે શું કરશો? આ બધાનો પહેલાં સરવાળો કરી દો. તો એક્સ બાર બરાબર બધા અવલોકનોનો વિદ્યાર્થીઓ તમે સરવાળો કરશો એટલે કેટલો આવશે? આઠસો ને ચાલીસ, જે ઉપર તમે જોઈ શકો છો આપણે લખેલો છે. હવે ભાગ્યા કેટલા છે? સાત, તો લખી દો સાત. ચાલો, આટલું થઈ ગયું. હવે બાજુમાં ભાગાકાર કરી દઈશું. તો આઠસો ચાલીસ ભાગ્યા સાત. નાના હતા ને એટલે આવી રીતે આપણે ભાગાકાર કરતા હતા. હવે તો સારું છે, આર્ટ્સમાં છીએ ને એટલે ભાગાકારથી છુટકારો મળી ગયો છે, પણ હજુ નથી મળ્યો. ભૂગોળમાં આ છે તો આપણે કરવું પડે. ચલો, સાત એકાને સાત, આઠમાંથી સાત જાય તો એક વધશે, ઉપરથી ચાર ઉતારીશું, સાત દુના ચૌદ. ચલો, ચૌદ ચૌદ શું થાય? ઝીરો. ચૌદમાંથી ચૌદ જાય તો જીરો. ચલો, ઉપરથી ઉતાર્યા જીરો, જીરો એ ભાગ ના ચાલે તો એક જીરો અહીંયા મૂકી દઈશું. તો એક્સ બાર બરાબર આપણો જવાબ શું આવશે? એક્સ બાર બરાબર આપણો જવાબ આવશે એકસો ને વીસ. તો વિદ્યાર્થીઓ, આપણો મધ્યક અહીંયા આપણને કેટલો મળ્યો? એકસો ને વીસ. દેખાય છે? તો લખી શકો મધ્યક બરાબર એકસો ને વીસ. એક્સ બારનો મતલબ શું થાય? મધ્યક. તો જુઓ, કઈ છે દાખલામાં? કશું જ નથી. આવા દાખલા પૂછાય અને ત્રણ માર્ક્સ મફતના આપણે જવા દઈએ. તમને ખબર છે થિયરીમાં આપણને કેટલું કાઠું પડે થિયરી તૈયાર કરવામાં? તો એના કરતાં સારું છે ને એક સૂત્ર તૈયાર કરી દો અને સૂત્ર તૈયાર કરીને સરસ મજાનો આવો દાખલો પૂછાય. ખાલી ઓનલી ફોર પાંચ દાખલાની પ્રેક્ટિસ કરી દો ને મધ્યકના પાંચ દાખલાની પ્રેક્ટિસ કરી નાખો. અને હા, રકમ બદલાય, સૂત્ર તો બદલાવાનું નથી ને? ના, મેથડ તો સેમ ટુ સેમ જ છે ને, તો શું તકલીફ છે? સરસ મજાની તૈયારી કરો, ત્રણ માર્ક્સ આપણા જવા જ ના જોવે ને હાથમાંથી. જુઓ, આ બધા શું છે? અવલોકનો છે. એ બધાનો સરવાળો કરો, પછી સૂત્ર મૂકી દો, એક્સ બાર બરાબર સિગ્મા એક્સ આઈ ભાગ્યા એન. પછી સૂત્રમાં શું કરો? રકમ મૂકી દો. તો એક્સ બાર બરાબર સિગ્મા એક્સ આઈ એટલે આ બધા અવલોકનો, તો અવલોકનોની વચ્ચે પ્લસ મૂકી દો, કારણ કે બધાનો સરવાળો કરવો પડશે. તો કે હા, અને એન એટલે કુલ અવલોકનો. તો કુલ અવલોકનો કેટલા છે? સાત છે. આમાં સાત છે, અમુકમાં દસ આપે હોય, અમુકમાં પાંચ આપે હોય. ભાઈ, અવલોકનો બદલાય, એની સંખ્યા બદલાય, એનો સરવાળો બદલાય, એનો ભાગાકાર બદલાય, પણ મેથડ સૂત્ર તો આનું આ જ છે ને. તો એકવાર સૂત્ર તૈયાર કરો. સૂત્ર યાદ ના રહે પાંચ વાર લખો, દસ વાર લખો, મહેનત તો કરવી જ પડશે. એમને એમ તો બેઠે બેઠે તો ખાવા કોઈ નહીં આપતું, એ બી તમને ખબર હશે. તો પછી થોડી મહેનત કરો અને સરસ મજાના માર્ક્સ લાવો ભૂગોળમાં. જેવી તત્વજ્ઞાનમાં તૈયારી કરો છો ને એવી ને એવી ભૂગોળમાં તૈયારી કરો, શું માર્ક્સ ના આવે? હવે જો આ દાખલો ગણાયો, આમાં ખબર પડી. તો હવે શું કરશો?
તો નીચે કોમેન્ટ કરજો કે મધ્યસ્થનો દાખલો લાવો, તો મધ્યસ્થ ઉપર પણ સરસ મજાનો દાખલો અને એક સરસ મજાનો વિડીયો તમારી માટે બનાવી દઈશ. ક્લિયર? ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes. Thank you for watching my video, thank you so much and like, share and subscribe કરતા રહેજો કે એવું ના પડે. ઓકે.